અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં ભરૂચથી રામ રામ લખાણના અક્ષત ચોખા રવાના કરાયા છે.
ભરૂચનો એક ભક્ત ભાવસી ગોહિલ શ્રી રામનો ભક્ત હોવાનું માનવામાં આવે છે અને તેઓએ પણ હાલમાં સોશિયલ મીડિયાના જમાનામાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મોબાઈલથી દૂર રહી શ્રી રામની ભક્તિ માટે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં પૂજા અર્ચના કરવા માટે અક્ષત ચોખાના દાણા ઉપર રામ રામનું લખાણ લખી હજારો અક્ષત ચોખાના દાણા મોકલી ચૂક્યા છે અને હજુ પણ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને સમય બાકી હોવાના કારણે હજુ પણ પાંચસો ગ્રામ જેટલા ચોખા એટલે કે હજારો ચોખાના દાણા ઉપર રામ રામ લખી અક્ષત ચોખાના દાણા અયોધ્યામાં મોકલવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે અને રામનું નામ લેવાથી એક અનોખી અનુભૂતિ થતી હોવાનું પણ ભાવસિંહ ગોહિલે કહ્યું હતું.
જય શ્રી રામ. મારું નામ ભાવસિંહજી ગોહિલ. અ, રામલલાની મૂર્તિની સ્થાપના અયોધ્યામાં થઈ રહી છે, તો આખા ભારત દેશને ઉત્સાહ અને આનંદ છે. તો અમારી અહીંયા અ, ભૃગુ ઋષિની આજે જન્મભૂમિ છે, એ ખૂબ પવિત્ર છે અને અમને પણ એવું થયું કે અહીંયા પણ કંઈ યોગદાન આપવું જોઈએ. તો અમે અક્ષત અ, એટલે કે ચોખાના દાના ઉપર રામ રામ લખીને મેં આગળ દસ હજાર જેવા અ, અક્ષત ઉપર મોકલી આપ્યા છે અને હજુ પાંચસો ગ્રામ એટલે કે હજારોની સંખ્યામાં અ, આ ચોખાના દાણા છે, અક્ષત છે, તે અક્ષત ઉપર હું રામ રામ લખી અને મારી અ, ભક્તિ અ, ના ભાવમાં એક અ, ત્યાં આ પૂજાની અંદર આ ચોખા અક્ષત વપરાય એવી મારી પ્રાર્થના છે અને ત્યાં હું મોકલાવું છું.